કેસો કેસોલા કોટ તો આવો ન લગઈ જાય કે લે લે અમારે આરતો ભાઈઓ ખલા કેસો ના કે ક્યાં નીકળ જમ ના હા કેરો ચીલ્યા બેસે

હાય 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 રે હાય રે ભાંગ રે ભાંગ આ તું ક્યાં હોઈ ગયોસી ઓલા ખૂણા પરવા દોસી ઈને સરસ સરસ હિરેન ડાડા લઈ ગયા ઈ નહિ લા ઓર સાયકલ કો થો સાયકલ કો અમાર સાયકલ ઉઠો છે હા હાય કી બનાવ્યા એમની સાયકલ તુલે એક બંડા

Oi